ખાવાનું છે લે ભોલા, અમે જમરૂક કે અત્યારે મારે જવાનું છે નીચે. જવાનું ભોલા નીચે.
હવે નીચે આ કોઈ સગાવતું નથી પતંગ.
ફાઇનલી મિત્રો, અત્યારે અમારે જવાનું છે નીચે, તો જાવું ને ભોલા. બોલો કીના બાંધે છે અત્યારે, હજી રવજી આવે છે. મિત્રો આવી ગયા રિક્ષામાં, જો આવી ગયા ભાઈ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા બહુ મોજમાં જ હશે. અત્યારે હું ભોલો આવી ગયા પતંગ ચગાવવા. ભોલો કીના બાંધે છે અત્યારે, હજી રવજી આવે છે. ગાયત્રી પીગો છે, આગળ આવે પછી અમારે ચગાવવાનું છે. હજી પતંગ દોરા બાંધે છે પતંગના. જાઉં બાંધી લીધા બોલા?
હા ભાઈ, એક દો એક ના પતંગ ને કીના બાંધી દીધા.
એકના બાંધી લીધા છે ને હવે આગળ સગાવવાની છે. એ ક્યાં બોલા?
એને આપણે છે ને થોડુંક ઊંધું સપ્પુ મારવું પડે,
એવું
સીધો નો રખાય, સીધાને પેલા મારે, એટલે થોડુંક આને ભાગો સપ્પુ મારવું પડે.
એવું હોય સગાવવાની છે બોલા. એમ હું ક્યું બોલા પાછું?
હવે ઘડીક ધોવાનું છે, રેડી છે
પતંગ રેડી છે એમ?
પતંગ તો રેડી છે, વાંધો નહીં આવે.
કઈ નહીં, હાલો ચગાવી ના.
તો મારે કોઈ ફિરકો પકડવાળો નથી, ફિરકા પકડવાળો હોય ને તો મોકલો.
એક હાથે તો પકડાય નહીં મારાથી કઈ. ગાય જોવી બિચારા,
મજબૂરી.
ફિરકો પકડવા વાળું કોઈ નથી. જોવું
ઓ નો,
હલો ભાઈ ગઈ. જો ગાઈસ, પકડું બોલા ફિરકો.
હા ઘડીક પકડી રાખ, થોડી આવું બ્લોગ ઘડીક
એક હાથે કેમ પકડા?
બ્લોગ ઘડીક સમાપ્ત કરી લે, પછી પાછા મળીએ.
એવું હોય? હા ભોલા, વાહ વાહ ભોલા વાહ. એ ક્યાં હુઆ ભોલા?
હલવાઈ ગયા પતંગ.
અત્યારે આજ ધાબે કોઈ છે જ નહીં. જો જાય છે હો બોલા તારી પતંગ
ફિરકા પકડવાળો ન હોય ને તોય અમે ફીર સગાવી લઈએ.
જગ્યાએ હો બોલા તે પણ.
બોલા, આજ કાંઈ પતંગ જગતી નથી કા?
આ ઓછી પતંગ છે.
હજી કોઈ કઈ સકાવતા નથી એટલા બધા. ગાંઠ આવી બોલા.
હા, મને એમ કે હમણાં વયું જાય.
ગાઈસ જો ગાઈસ,
હવે સ્પ્રિંગ મારશે આ ગાય આવી ને.
તો મિત્રો અમે નાસ્તો હોતે લેવા છે, જાઓ તમને બતાવું. આ ભોલાનો ફોન બૂચ મારી લઉં, બૂચ મારી લેવાનો છે આને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ખબર એને નથી પડવા દેવાની, એમ બૂચ મારી લેવાનો. બીજી બે પતંગ તો જે અહીંયા જો અહીંયા પડી છે, હજી બે પતંગ તો પડી છે, એ આગળ રવજ આવીને પછી સગાવશે.
આમ જવું જોઈએ.
તો આપણે મૂકી દઈએ પાછી હતી એમ. અત્યારે બોલો સગાવે છે પતંગ, જો આમ જ ઢીલ મૂકવાની છે, કાપવા પણ નથી.
હા,
કેમ બોલા નથી સગાવી? કેમ
કઈ સગાવવા વાળું નથી. હવે કોના પેસ કાપવા?
દોરી વીટે, દોરી વીટે જો આ પતંગ નથી ચગાવી.
આપણે ગમે એનું કાપી નાખીએ, ઓપન ચેલેન્જ છે. તમ તારે ભાભી પતંગ સગાવો, તમારું કાપી.
તમને બતાવું,
અહીંયા આમને કોઈ સગાવતો ને નીચે આવી
વલ્લે પણ છે શેઠ. ગેસ એ બધા આવે છે ત્યારે વલ્લા વલ્લા ખૂણે જરા અમે જરા જોવાયેલા આવે,
તો હું સગાવું ખાલી આમને રીલ એક ઉતારવી ને એ અહીંયા હવે નથી સગાવી.
થોડુંક દેખાય નહીં પણ એ જરા સામે જ છે, જોયેલા આવે બે. અત્યારે હું બોલો અહીંયા છે, જો એ બોલો કા કરે છે, રવજી આવે છે,
કોણ આવ્યું આ? જો અપન કે પાસ બહુત
આમ જોયેલા આવે બે. આવી જા ફટાફટ આવી જા.
ભાઈ, અપન કે પાસ બહુત પતંગ છે. ઉભર હમણાં પેલા સગાવું, પેલા સગાવું પછી જવા દઉં.
કા ભાઈ જવા દેવાનું છે સગાવીને? સાપ આપણ ભિખારી નહીં એસા.
अपन के पास बहुत पतंग है,
ગાઈસ આગળ પતંગ મૂક દે. ગાઈસ જો એની પાસે બહુ પતંગ પડી,
अपन के पास बहुत अपन के पास बहुत पतंग है।
चल निकल।
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
પાછી લઈ
પતંગ તો આ ધાબામાં જ પડી. જો પતંગ તો એ ધાબામાં જ પડી બોલા.
આખી મોકલીએ ને પાછી પાછી જવા દઈએ. એવું નથી અમે વિડીયો બનાવી ખાલી, તો હમણાં આવે દઈએ અમે.
અમારે આગળ જવા જ દેવાની છે પતંગને.
જોઈ લેજો મિત્રો, હવે જાય છે હો. ન દેખાય તો ઝૂમ કરજો. જો જાય હવે, હવે કોઈની હાથમાં નથી.
જો ગાઈસ, હવે તો કોઈના હાથમાં જ નથી પતંગ, અમારા હાથમાં જ નથી. બસ ભલા થઈ ગઈ શાંતિ.
ચલો ગાઈસ,
ગાઈસ, તો અમારા માણસો આવે છે. જો અત્યારે એક માણસ આવી ગયો છે, પ્રતિક ગોદા. ભાઈ આમને આમ ડાયરેક્ટ ખાવા નથી માંડવાનું, ઓલા બેને આવવા તો દે.
કોઈ ન થવા દે, મને ભૂખ લાગી.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
એકલો ભાઈ કેસે ખા રહા હે દેખો, મને તો દે.
મને કોઈ ન ગવે.
દેખો ગાઈસ,
લે લે લે, ખા લે થોડા થોડા, તું બી ખા લે. એનર્જી લઈ લે ભાઈ તું.
ગાઈસ આપણે એનર્જી લઈ લેજે.
આ પતંગ બોલી દોરો
દેખા અને ભાઈ પતંગ બહુ હતી એટલે ઘા કરી દીધી. તને ખબર છે કઈ પ્રતિક? તમે જો જયદીપ
પગ ધોવે.
પગ ધોવે છે ગાઈસ. ઈ ખાવાનું છે. લે બોલા, આમાં જમરૂક કર, જમરૂક લઈ લીધું. પ્રતિક ખાવું તારે? એક લઈ લે આમાંથી. હવે ભાંગી લીધું. અત્યારે મારે જવાનું છે નીચે. જવાનું બોલા નીચે.
હવે નીચે આ કોઈ સગાવતું નથી પતંગ.
ફાઇનલી મિત્રો અત્યારે અમારે જવાનું છે નીચે, તો જવું ને બોલા હવે. હાલો ફાઇનલી મિત્રો અમે ભૈયા જાય છે નીચે. મિત્રો આવી ગયા રિક્ષામાં, જો આવી ગયા ફાઇનલી મિત્રો રિક્ષામાં. ફ્રી ફાયર એમ જો રમે છે, પોલો રમે છે ફ્રી ફાયર. તો મિત્રો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો ને મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.